નમસ્કાર. ગુજરાત સરકારનો નિર્ણય કોંગ્રેસે કર્યો વિરોધ. ગુજરાત સરકારે અરબી સમુદ્રમાં માછીમારી પરનો પ્રતિબંધ 15 ઓગસ્ટ સુધી લંબાવી દીધો છે. કેન્દ્ર સરકાર સાથે પરામર્શ કરીને લેવાયેલા નિર્ણયની કોંગ્રેસ દ્વારા આકરી ટીકા કરવામાં આવી છે. કોંગ્રેસે આ નિર્ણયને અયોગ્ય અને અવિચારી ગણાવ્યો છે. 2021થી ગુજરાતમાં દર વર્ષે 1 જૂનથી 31 જુલાઈ સુધી માછીમારી પ્રતિબંધ મૂકવામાં આવે છે. જો કે 31મી જુલાઈના રોજ રાજ્યના મત્સ્ય ઉદ્યોગ વિભાગે ગુજરાત ફિશરીઝ નિયમોમાં સુધારો કરતું જાહેરનામું બહાર પાડ્યું હતું. નવા નિયમો હેઠળ 1 જૂનથી 15 ઓગસ્ટ સુધી વાર્ષિક કુલ 76 દિવસ સુધી આંતરરાષ્ટ્રીય અને પ્રાદેશિક જળ સીમામાં માછીમારી પર પ્રતિબંધ રહેશે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સરકારના આ પગલાંને વખોડી કાઢ્યો હતો અને મુખ્યમંત્રી bhupendra_patel અને રાજ્ય સરકારને આ અંગે પુનઃ વિચાર કરવા અને માછીમારોને તાત્કાલિક ધોરણે કામ શરૂ કરવા દેવા વિનંતી કરી હતી. તેમણે કહ્યું હતું કે ફિશરીઝ કમિશનરે અગાઉ 31 જુલાઈના રોજ બપોરે એક પરિપત્ર બહાર પાડ્યો હતો, જેમાં હવામાનના આધારે 1, 2 અને 3 ઓગસ્ટથી માછીમારી ફરીથી શરૂ કરવાનું સૂચન કર્યું હતું, પરંતુ પછીથી નિર્ણય પાછો ખેંચી લેવામાં આવ્યો હતો. ધન્યવાદ.